ઉતરાયણ પર્વ નિમિત્તે પાવડર કાચ પીવડાવેલા દોરા પર પ્રતિબંધ મુકાયો છે. આ અંગે શહેર પોલીસ તંત્રએ દોરાને કેટલાય કાચ પીવડાવનાર બે ચાર કારીગરો પાસેથી દોરા કાચ કબજે કરીને ગુના દાખલ કરીને પોલીસ સંતોષ માને છે. આમ છતાંય પણ શહેરમાં ચારે બાજુએ પતંગના દોરાને કાચ પીવડાવવાનો ધંધો પૂરજોશમાં ચાલી રહ્યો છે. દોરાને કાચ પીવડાવવાના ચાલતા ધંધામાં પોલીસ તંત્ર સદંતર વામણું પુરવાર થયું છે. માત્ર બાતમી કે ફરિયાદના આધારે પોલીસ તંત્ર કાર્યવાહી કરે પૂરતું નથી. કાચ પીવડાવેલા દોરાથી ઉત્તરાયણના પતંગોત્સવ પર્વ પ્રસંગે પતંગ રસિયાઓના હાથના આંગળા કપાઈ જવાના અસંખ્ય બનાવ પ્રતિવર્ષ બનતા હોય છે. એ ઉપરાંત અમૂલ પક્ષીઓ પણ કાચ પીવડાવેલા દોરાથી કપાઈ જતા મોતના મુખમાં ધકેલાઈ જવાના પણ અનેક બનાવ પ્રતિવર્ષ બનતા રહે છે. આ અંગે પશુ પંખી પ્રેમીઓ દ્વારા આવા મૃત પક્ષીઓની સ્મશાન યાત્રા પણ કાઢીને માનવજાતને દર વર્ષે ઢંઢોળે છે. વૃક્ષો અને તાર પર લટકતા પતંગના દોરામાં પાંખ ભરાઈ જવાથી કેટલાક પંખીઓ લટકતા પણ જોવા મળે છે, જેમાં કેટલાક પશુ પંખીઓ પ્રેમીઓ દ્વારા જાણ કરાતા ફાયર બ્રિગેડ તંત્ર દ્વારા આવા પશુ પંખીઓને દોરામાંથી મુક્ત કરીને ખુલ્લા આકાશમાં વિહારવા દે છે. જ્યારે કેટલાય દ્વિચક્રી વાહન ચાલકોના ગળા આવા દોરાથી કપાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયાના બનાવ પણ નવા નથી. આ વર્ષે પણ ગળા કપાવાથી ચાર વ્યક્તિઓને ગંભીર ઈજા થવાના બનાવ બની ચૂક્યા છે. આવા જાત જાતના બનાવના કારણે અંતે તંત્ર દ્વારા દોરાને કાચનો પાવડર પીવડાવવા સામે મનાઈ ફરમાવી છે. પરિણામે પોલીસ તંત્ર દ્વારા દોરાને કાચ પીવડાવનારા સામે લાલ આંખ કરવાની શરૂ કરી છે. પોલીસ તંત્ર દ્વારા કેટલીક જગ્યાએથી દોરાને કાચ પીવડાવનારા પાસેથી દોરા કબજે કરીને કાચના પાવડરનો નાશ કરવાના પણ બનાવ નોંધાયા છે. આમ છતાં પણ હજી શહેરના મદનઝાપા, પથ્થરગેટ, નવા બજાર, યાકુતપુરા હનુમાન મંદિર સામે, કારેલીબાગ, ખંડેરાવ માર્કેટ પાછળ, રાજમેર રોડ, વાડી વિસ્તારમાં પણ જાહેર રોડ પર દોરાને કાચ પીવડાવવાનો ધંધો પૂરજોશમાં બહારમાં ચાલી રહ્યો છે. આ અંગે પોલીસ તંત્ર દ્વારા સ્પેશિયલ સ્ક્વોડ બનાવીને માત્ર બાતમી અને ફરિયાદના આધારે નહીં, પરંતુ શહેરના તમામ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરતા દોરાને અસંખ્ય જગ્યાએ કાચ પીવડાવનારા જાહેર રોડ રસ્તા પર ખુલ્લેઆમ પકડાશે. આવી રેડ કરવાથી પોલીસ તંત્ર દ્વારા માનવ જાત સહિત પશુ પંખીઓને પણ મોટી સેવા કરી ગણાશે.